લટકણિયા બનાયા. આમ આમ બે ના બનાયા, ત્રણ ના થાય, ચાર ના થાય, પાંચ ના થાય, પણ આપણે બે ના જ બનાયા. દોરી લગાવવાની આમાં જો આપણે બાકી દોરી ખાલી ફેર છેલ્લે લગાવીએ એટલે. આમ તો પહેલા લગાવી દઈએ ગળા અંકાથી, પણ આજ વાર લાગી થોડી. જો આગળનો ભાગ અને આ પાછળનો પ્રિન્સેસ કટ બ્લાઉઝ. જો બેના પરાક્રમ તો એવા હોય હ ને. આઈ નહીં હતી, નહીં નહીં નહીં. નિયતિના પરાક્રમ ના એનો ખૂણો જો આ ખૂણામાં જ બેઠી હોય. નહીં નહીં. નક્ષભાઈ તાવ આવ્યો જો, આ નક્ષભાઈ તાવ આવ્યો, બીમાર થઈ જાય થોડી વારમાં, બહાર નીકળે એટલે તરત બીમાર થઈ જાય એમ. નહીં નક્ષ? હવે થોડોક ઉતર્યો નહીં જેવો, થોડોક ફેર પડ્યો પચીસ ટકા જેટલો. નહીં નક્ષ? હવે નક્ષને ઊંઘવું, પણ મારે ખાવાનું બાકી હે તો ખાઈ બાઈ લઈએ પછી. કીટી આવી ચોકણ આવી. ચલો મિત્રો, જો અમારે તો હું બે ત્રણ દિવસથી આવું જ ખોરાક લઉં, ખીચડીને એવું હલકો ખોરાક લઉં, કારણ કે પેટમાં અસંખ્ય દુખાવો થયો. એનું લગભગ જો ને દસ દિવસ જેવું થયું. દવાઓ કેટલી જાતની કરી, પણ એમ કે પેટમાં દુખાવો મળતો નહીં, શી ખબર શું હોય પ્રોબ્લેમ, ખબર પડતી નહીં. તો આવું બધું ખાવાનું આટલા દિવસથી. છાતીમાં દુખાતું એની દવા લાવ્યો તો પછી પાછું પેટમાં ચાલુ થઈ ગયું. અને બીજી બધી આમ વારંવાર એકની દવા લાવે, બીજી તકલીફો ઊભી થઈ જાય. બોલો, અમારે ખાવાનું પણ આવું ને આવું, પછી શરીરે કેવું થઈ જાય બોલો. શું કરશું કો? અમારી જિંદગી હમણાંથી બહુ જ એમ કે બોરિંગ ચાલી રહી છે ને, એટલી બધી બોરિંગ ચાલે ને, પૈસા નકરા દવાઓમાં જાય બોલો. બહુ જ દવાઓ નકરી ઘરમાં દવાઓ દવાઓ થઈ જાય, એના રિપોર્ટે રિપોર્ટો નકરા. શું કરવાનું? ચલો વિડીયોની અંદર બન્યા રહો. હા, સીધો કરો, સીધો કરો પાયજામા પર દેખીએ. જો આ મેદબીને બનાવ્યો પાયજામો. આ નક્ષભાઈ ધીમે ધીમે પાછળ થઈને જાય હ. સોના મોના જતા હતા પણ સીન આવી ગયું અંદર. જો મસ્ત બન્યો ને, સરસ મજાનો બની ગયો પાયજામા. એનો જ બનાવ્યો નહીં.
દેખો આમાં ને તે આ લીયાબેન પાછા બે એ પાયજામા જ બનાવે એમનો એક બાકી હતો તે. અને આપડે પિનલ બેન રે ને એમને થોડોક તાવ આવ્યો છે ને પેટમાં થોડુંક પેલું એ છે ખખડી જ્યાં જો ખાતા વગર સમજો તો Pinu જો ચેવા દેખાય. આ એ હુઈ ગયા જો એમને જોઈને. અહીંયા બધા લીલા લેર કરે જો ચેવા બેઠા આવું બધા પંખા ને મજા આવી જાય. જો બાર વાતાવરણ એ કેવું મસ્ત વાદરા વાદરા.
ગાઈસ, મેં કીટીન દૂધ આલ્યું હો. જો બચ્ચું થયું ને એનું. જો જો પીવો શાંતિથી. આનું નામ કીટી પાડ્યું હોય અને આનું નામ બકીરા પાડ્યું. આ કારું બચ્ચું છે ને એનું નામ. જો ગાઈસ, મારા મમ્મી મારો લે સફરજન કાપો. આ મારા ઓલે કાપો. જો
પિનલ બેન નો તાવ આવ્યો છે ને એટલે નહીં Pinu.
અલ્યા એ અલ્યા
હાય હાય કાપવા તો દે આપા, કાપવા તો દે.
હું કરી.
તો જો આમાં પિનલ બેન નો પીરિયો થઈ જતો ને Pinu, આમ બતાવજો આખો. આમાં થોડું ખારું થયું, આરામ થયો તે આવું બધું ખાવાનું કીધું હોત. ત્રણ ચાર દિવસથી ખોરાક નહીં લીધો પિનલે. રિપોર્ટનો બધું કરાયું હતું તે પીડીઓ નીકળ્યો અસર ને પીડિયાની થોડી થોડી હજુ તો સ્ટાર્ટિંગ છે. કાલ તો બહુ પીળી રચરા કોખો દેખાતી હતી, અત્યારે ખાસો ફેર હો.
બા હું કરી?
એ કાતરી નાખી, કેવડો તળાય છે.
જો કાતરી નાખી. કેવડો તરાય જો, આટલો તરાઈ ગયો. આ તરવાનું બાકી છે. હા, એ બધું જો મરચું મસાલા ને એવું થાય આમ જો તેમ બધું આટલો તરાઈ ગયો છે આટલો. જો આ આ ભાઈ ને તે નાખવા ઉભા રહ્યા.
મિત્રો, આ દશામાના આપણા માતાજીનું બર્થડે આવે એના માટે આપણે કેવડો તરવામાં આવે છે. જો આ કાતરી તૈયાર થાય.
વાહ વાહ વાહ, ગેસ ચાલુ થઈ ગયો,
હળગી તો ગયો છે.
પણ જલ્દી હવે ગરમ નહીં થાય.
તેલ ઠંડુ પડી જાય નહીં.
હા, તેલ ઠંડુ પડી જાય.
હા, તમારી સાચી વાત, તેલ ઠંડુ પડી જાય છે.
અરે લઈ જાઓ, અરે લઈ જાઓ ને મરચું મરચું નાખી દો, પેલો લાવો બીજો.
અરે છે બીજો. હવે બંધ કરતા તો આવડશે ને?
હવ, એ તો કરી દઈશ. પેલું
માં પારું બાને ચા પીવી, જલ્દી ચા દો.
પારુબા, ઓ પારુબા, ચાય
કોઈ કેવું હોય તો કહી દો.
ચાવલ ચાવલ.
પરસેવો છે એટલે વળીએ બાર.
જો પરસેવો કેટલો વળી જો પારુબાનો.
હા, મેં અમે બહાર જઈ ગયા.
કારુબા, તમારે કોઈ કહેવું હોય તો બોલી લેજો હજુ.
પારુબા કોક તો કો.
શું કહેવા? અમારો વિડીયો આગળ મોકલજો ડોશીમાનો. કેવડો કરીએ છીએ.
પારુ પારુબા એમ કે અમારો વિડીયો આગળ મોકલજો. કેવડો તરસ
આ કેવડો ના સારો બને.
આમ જો અંદર બધા. પારુબા કેટલો ફટાફટ તર જો. હાય હોય, તેલ ગરમ બહુ થઈ ગયું.
હું ગેસ બંધ કરવા જઉં. તેલ વપરાણું નહીં કો ખાસી.
મટા તારે એ જ કામ છે. એ કેટલી લેશે ભાઈ?
એક હજાર.
ઓહો, એક હજાર રૂપિયા. જો આ બધો કેવડો ઠંડો કરો.
ઠેઠ ઊંધી દેખાઈ આવ્યો. વાહન કરે તારા એવું કરી નહીં.
કહું હવે આલા કરીએ પેલું છે.
પોલીસ વાળો લાગ્યો.
ઊભી રે, પેલું ચાલુ કઢાઈ વાળજો. તમને કહું.
કારુબા થાકી ગયા એટલે કે ચા બનાવો. એમને ચા તો પીવી જ પડે.
બાના ચા પીવો. હવે ચા પીવો.
પારુબા થાકી જાય ને પારુબા અપવાસ છે એટલે કે ચા બનાવો એમ કે જો.
એમને ચા પીધા વગર કોમ નહીં થતું પાવું.
ચા ના પીએ તો કોમ ના થાય.
હા, ચા તો પીવી જ પડે.
હમણાં કેવડો કેવડો અધૂરો રે.
હા, જો આ કેવડો અધૂરો રે તાન.
ચલો ફટોફટ નાખો.
ફટોફટ નાખો દાડિયા ભાઈ.
એ છોકરાઓ આગળ જજો.
નકર દારી નહીં મળે.
તમે ચા બનાવો, ચા પીવાની હોય બારું બાર ફટ ફટ, એટલે કામ થાય ના જલ્દી.
પારુબા ઓલે ચા બનાવજો.
ને કરતા
હનુમાન જેવો લાગે.
નાખ મૈટા જલ્દી હેડ.
એક કિલો કાકડી પણ બધા લાવી ક્વોન્ટિટી લીધી ગયા. જો બે કિલો કાકડી હોય ને
એ સુધી આમ લેતી રહેજે પેલી બાજુ. પૈના મેલ દે.
આમ કરો હમણાં કારુબા.
બંધ કરજો હવે, ગેસ ચાલશે.
ઓવો કર દે.
એટલા તો થઈ જાય હવે, બે ગણ આટલું જ છે. તમે જાઓ બેન, ગયા ચકલી બંધ કરી દેજો.
એ તો કર દઉં.
ઠીક થતું નહીં ને આજે ઢોકળું એટલે.
પણ એમને હજુ ચા નહીં બન્યો.
કમ્પ્લેટ કેવડો સડી ગયો મસ્ત નહીં? તું તો ઉતારી મારે.
કેવડો હવે આટલો જ બાકી છે, પણ અહીંયા હજુ ચા આવ્યો નહીં.
ચાનો રઘવા થાય છે.
હા હા. અલે એ તો વ્લોગ મોટો થશે, મજા આવી જશે કાલ તો.
થોડા દખલ બગડા
તન ચાણો નહીં બેટા?
લાવ.
બેટા કાલે હે.
કાલે મને સાત વાગે ઉઠાવવાનું. હા, પાંચ વાગે.
ઓવા ઉઠી તું.
હું લાવ પેટી આલો ને.
એ તે
હવે કેવું થવું કેવું ઊભી રે, ચકલી ચાલુ નહીં કરે.
ગેસ વચમાં બંધ થઈ ગયો ત્યારે ચાલુ કરો. જો જબી કે લાગે ને પાછ હળગાવો એ હ. આ મજૂરો કામ કરતા નહીં હરખું, એટલે ને તે પાર બાબુ ઊભો પાડો. આવા દો આવા દો એમ કે આ મજૂરો, આ મજૂરો જ કામ નહીં કરતા. આવા મજૂરો તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો.
વખારી કેટલું આપવું?
આ બેન સિંગ દાણા હાલવા આયા હતા.
તમે ચા ગોમથી વિડીયો જુઓ એ કોમેન્ટ મારજો ભાઈ.
પાછા લેબડો લઈને આયા બોલ. જો લેબડો,
इसको नेबड़ा बोलते हैं.
મેઠો લેબડો છે. હા પતા હે.
ચીની કા આપે ચીની?
નહીં હે ભાઈ. અંશી બાઈ જ્યાં છે કેવડો તળાવા.
ચલો તમે.
એકસો ને એસી એટલે એકસો ને ચાલીસ થાય.
અલે ફોટો પાડવાનો હતો પૂરો. જો સિંગ દાણા નાખી દીધા છે, પછી લેબડો નાખીને બધું મિક્સ કરવાનું હો.
બંધ થઈ ગયો.
પછી તમને બતાવીએ.
ના ના, કશું ના થાય, પણ આ તો આવડતું
આ તો કાકડી ના હાલ થઈ તાણે હાલ પાડી.
જા બાર બાર મજા આવી જાય. નવી રીત આવી બાયણે ઉપર.
હા તે વાંધો પડે, મારે તો જરૂર તું તાર દાડા રાખ. ચા મેલવો હોય, કોઈ કરવું તું.
ચાની કેટલી ગોમાય ઉપર પડ્યો રે, હા, સગડો એવો હોય પડી દે.
હવ.
જો સિંગડા તળાઈ ગયા.
બધા તો સિંગ દેના બહાર
આપીને ચા બનાવીને એટલે
લો ચા બનાવી, પાડો બનાવી, ચા પીવી લો.
ભરીને મેલ દેવાની. હા, એટલે પીધા કર અને પેલી એ લાવી દેવાની. બાબાલી આવું નહીં આવતું, માપનું એ લાવી દેવાની. બસ.
લે હેડ. હવે હવે પેલો ગોણ બાકી છે.
આ લેબલો.
તમારો લાવવાનો એટલે પતી જાય યાર.
હવે આટલી જ બાકી હો, આટલી એ તળાઈ જાય.
પણ આ તો અમને લઈ જવાની હ.
આ તો આ અંશીબાન લઈ જવાની છે.
જમે જા તું અંદર. આ લઈ લેજે આ કાતરી.
આ બી આવું કરી.
આ પેલો કેવડો તળે તો ને આપણે એનો મરચા બેઠા વાળો છે.
એવું ના દોણા આવી ગયા છે.
એ આગળ જજો.
આ મારે હું કરવાની ચકુડી બાપુ ચા બામાં ખાય ને એટલે.
અલી જો ધક્કો મેલ્યો.
ધીમે રહીને હો, ધીમે રહીને.
આગળ જજો.
આ જો કેવડા લાઈન કરી. આ અમારા માતાજી લઈને જાય છે.
હવે નાખી મને.
માતાજી જો લઈને જાય છે દોના. દેખો, જો આ સિંગ નાખો.
બરોબર ને સાહેબ? મિક્સ કરી દેવાનું થોડા ઠંડા.
મને આપજે, મને થોડા થોડા
આ જો સિંગ નાખો એટલે કેવડો નહીં જાય.
કરવા દે.
હા,
જો સિંગ તળે છે તે નાખે છે.
ગાઈસ, વધારે જો ભરી જશો.
હા ગાઈઝ, જો એમ કહેશે કે ગાઈઝ આગળ આ આ બધું થઈ ગયો છે, કેવડો જ છે.
આ રાજસ્થાનની ચા.
જો બાપા રે,
આ મેઠો લેબડો તરાયો.
આ મેઠો લેબડો તળાય છે. જો ચેવો તળાય, ભમ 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 બોલો.
કેવડામ નાખવા છે.
કેવડામ નાખવા બોલજો.
ના, કેવડામ નાખવા તું બસ હવે અમનું રાખ. હવે ગયો. હા, હાલો.
હા, તો ચાલશે. તમે બે રહ્યા ને ઈકણા બે પેપર ફોન કરી દીધા. ભેગા ભાઈ બે બાજુ.
ટીવી બિલાડી આવે ને એટલે ટીવી બિલાડી જવાય. અને આખું પપ્પા
બિલાડીને કરતી નહીં જો. નકશું છે ના કાઢો. હા.
આખો દિવસ ફોનમાં ઘૂસ્યા રહેશે, એટલે કે ફ્રી ફાયર રમતા રહે છે. અને વાગી ગયા છે સાડા બાર અને હવે નવો વિડીયો શરૂ કરીશું અમે અને નવા બ્લોગમાં મળીશું. કે છે નકશું કહેશે તું બેટા? જો મિત્ર, આપણે હાનાથી સરસ મજાનું બટેકાનું ડુંગળીનું શાક બનાવી દીધું છે. જુઓ, આવું હજુ ચડે છે થોડુંક, થાશે એટલે મસ્ત લાગશે. બહુ વરાળ આવે છે, ફૂલ ગેસ છે. જો બરાબર ને? ડુંગળી બટેકાનું શાક બનાવીશું અને સીસરી એટલે કે ખીચડી બનાવી અમે. જો આવી તો હમણાં અમે જમી લઈએ. જમવાનું મિસ કે મેં તમને બતાવીશું નહીં, કારણ કે અમારો વિડીયો પૂરો કરવાનો છે. નહીં નિયતિ, નિયતિને કોઈ ઊંઘવા નહીં દેતું. નહીં નિયતિ, તને
નહીં.
મને બહુ જ જીવ બળે છે છોકરી ઉપર. બહુ જ નાની નાની છોકરી છે આ, એના ઉપર બહુ જ જીવ બળે છે મને. અને મિત્રો, અમારા શું કહેવાય, પાછળ હજુ તો મસ્ત મસ્ત વ્લોગ આવવાના, એના અંદર હવે જેવો આમાં સપોર્ટ કરો એવો એવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે એમાં પણ મસ્ત વિડીયો આવવાના છે. માતાજીના ને એવા થોડા આવશે, થોડા વિદાયના ને આ બધા આવશે, દશામાના ને. જો અમારાથી બનતું હશે તો હું વિડીયોની અંદર તમને એ બતાવીશ વિદાયના ને બધા સીન, અને બીજું બધું જેટલા આપણાથી બનતા હશે એટલી કોશિશ કરીને તમારા માટે સારા સારા વિડીયો અમે લેતા આવશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને લાઇક કરવાનું ના ભૂલતા અને બે લાઇકન દબાવી દેવાનું, જેથી કરીને નવો વિડીયો તમારા સુધી પહેલો પહોંચી જાય. ને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આવો નવો સપોર્ટ મિત્રો કરતા રહેજો. અને તમારી રાય કોઈ તમારે નવી નવી વિડીયોની અંદર કંઈ શીખવું હોય તો એવું બધું હોય તો અમને કમેન્ટની અંદર જણાવી દેજો. ચલો, બાય બાય.